નગરપાલિકાઓની ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે khedbrahma નગરપાલિકામાં ગત ટર્મમાં કેવા કામ થયા છે, વહીવટદારના રાજમાં કેવા કામ થયા છે અને સ્થાનિક નેતાઓની કામગીરીથી જનતા કેટલી ખુશ છે તે જાણવા માટે આજે અમારી ટીમ khedbrahma વાસીઓની વચ્ચે પહોંચી હતી.
Khedbrahma 1994માં અસ્તિત્વમાં આવેલી નગરપાલિકા. અહીં વસ્તી તો માત્ર 20,000થી વધુ છે, છતાં સમસ્યા અપાર છે. આવું અમે નહીં પરંતુ ખેડબ્રહ્માવાસીઓ કહે છે. વીટીવી ન્યૂઝની ટીમ ખેડબ્રહ્માવાસીઓની મુલાકાતે પહોંચી તો સમસ્યાઓ રસ્તા પરથી જ દેખાવાની શરૂ થઈ ગઈ. એવું લાગ્યું કે આજે પણ ખેડબ્રહ્માના લોકો વિકાસ માટે તરસી રહ્યા છે, પાયાની જરૂરિયાત માટે તરસી રહ્યા છે. ચૂંટણી સમયે મતો માંગવા માટે આવતા નેતાઓ ચૂંટણી પૂરી થયા પછી ક્યારેય ફરક્યા જ નથી. શૌચાલયની વાતો માત્ર કાગળ પર જ જોવા મળી, કારણ કે પાણી અને ગટરની જ સૌથી મોટી સમસ્યા જ્યાં હોય ત્યાં શૌચાલય બને તો પણ શું કામના? આ સાથે જ લોકો આવકના અને જાતિના દાખલાને લઈને પણ ભારે પરેશાન હોય તેવું જાણવા મળ્યું.
જાતિના આવાસ યોજના માટે ઘણા પ્રયત્નો કર્યા, પણ તોય છતાં કોઈ પ્રયત્ન રજૂઆત સાંભળતા નથી સાહેબ. અને આ પરિસ્થિતિ છે અમારી.
શું પ્રોબ્લેમ શું છે? શું સમસ્યા થાય છે?
જાતિના દાખલા માટે ઘણા એ કર્યા છે ફોરમ, પણ
શું સમસ્યા શું છે? જાતિના દાખલામાં શું થાય છે?
જાતિના દાખલા માટે 7/12ના ઉતારા માંગે છે. 7/12ના ઉતારા ક્યાંથી લાવીએ સાહેબ? અમે તો ગરીબ છે, જમીન તો છે ને.
અમારે એ સમસ્યા છે કે ખાસા વર્ષથી મારા ઘેરથી જ્યોતિ હાઈસ્કૂલમાં સેવક તરીકે છે અને અમે પંચાયતમાં જઈએ છે છોકરાના માટે દાખલા કઢાવવા, તો અમને આ પુરાવા લાવો ને પેલા પુરાવા લાવો, અમે ક્યાંથી લાવીએ? અમારા કન શું છે તે અમે લાવીએ? અમે મજૂરી કરવા જઈએ કે પછી અમે પુરાવા લેવા જઈએ?
શું પુરાવા શું માગે છે?
એ જમીનના ઉતારા માંગે છે. અમે લોકોની મજૂરી કરવા જઈએ છે, અમે ક્યાંથી જમીન બતાવીએ?
તો આવાસ યોજનામાં તકલીફ પડે છે? દાખલા લેવાની તકલીફ પડે છે?
હા, દાખલા લેવાની, દાખલા ના લાવે તો સાહેબો બેહવા નહીં દેતા, પછી છોકરાનું ભણતર.
અમારા ઇલાકામાં પાણીની તકલીફ છે સાહેબ. અમારા વોટ લેવા વાળા પબ્લિક બધું ઘણું આવે. શૌચાલય બનાવી દીધી પણ ખાળ કુવાય નથી, ગટર લાઈન નથી અમારા ઇલાકામાં. ગટર લાઈન કરી આલે અને અમને પાણીની સુવિધા કરી આલે ને તો તમે વોટ દેશું, ને કોઈ બી માણસ આવશે અમે વોટ દેવા માંગતા નથી. અમારા ઇલાકામાં ખાલી અમારી વિસ્તારની અમારી પબ્લિક ગણીએ ને તો 700 થી 500 પબ્લિક છે અમારી નાતની, દેવી પૂજક સમાજ વાઘેલા પરિવારની અમે સમાજ છીએ સાહેબ. અને અમને પાણીની સુવિધા કરી આલશે ને તો તમે વોટ દેવામાં.
અમારે જાજરૂ બાથરૂમ બનાવે છે પણ પેલા ખાર કુવા ખાણી નથી આપ્યા, નથી ગટર લાઈનો કરી આપી, પાણી આવતું નથી. અમે પાણી દૂરથી બદલાઈએ અને કેવી રીતે અમે પાણીનો ઉપયોગ કરીએ? પાણી આવતું જ નથી હપું છું.
શું કહેશો, તમારા વિસ્તારમાં આ વિસ્તારની અંદર પાણીની સમસ્યા ખૂબ છે, તો વોટ લેવા આવતા તો શું કહેતા હોય બધા?
હા, ખૂબ ઓછી છે. વોટ લેવા આવે છે એટલે કે છે કે અમે આજે તમે વોટ આપશો, હવે પાણીની સુવિધા કરી, જો ચૂંટણી પૂરી થઈ જશે એના પછી કોઈ આવતું નથી ને કહેવા જઈએ એટલે કે.
રાજ્યના અન્ય શહેરોની જેમ khedbrahmaમાં પણ રખડતા ઢોરનો ત્રાસ જોવા મળ્યો. રસ્તા પર ઠેર ઠેર રખડતા ઢોર જોવા મળ્યા. ઢોરના હુમલાથી લોકો પરેશાન હોવાનું પણ જાણવા મળ્યું. બીજી તરફ વીજળીની સમસ્યા પણ વધુ પ્રમાણમાં હોય તેવા લોકો આક્ષેપ લગાવતા જોવા મળ્યા. ખાસ કરીને ઉનાળામાં અને ચોમાસામાં લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.
અમારા વર્ષોથી khedbrahma નગરપાલિકામાં વસવાટ કરીએ છીએ અને અમે નગરપાલિકાના મતલબ વિદ્યુત બોર્ડના અંદર nagarpalika જે શુલ્ક આપે એ ભરીએ, પણ અમને કલોલ ફીડરમાંથી લાઇટ આપવામાં આવે છે અને વરસાદનું એક ઝાપટું બી પડે તો તરત જ લાઇટ જતી રહે છે અને અમારા ઘરના અંદર પંખા, લાઇટ કે એસી કોઈ ચાલતું જ નથી. અને 66 કેવીની અરજી અને 11 કેવીની હું અરજી આપી આપીને થાકી ગયો છું, પણ એના અધિકારીઓ અહીં આવે છે, ખાલી જોવે છે અને કે થઈ જશે, પણ આજ સુધી આ વસ્તુ થઈ સોલ્વ નિકાલ થયો નથી આ વસ્તુનો.
આ રખડતા ઢોરનો બહુ છે ત્રાસ છે. અમારે નાના છોકરાને આંકલા વારંવાર લડે છે. અમારે ગાડીઓ પણ મૂકી છે ને બાઇકની તો તોડી નાખે છે. બધું અમને ભોગવવામાં આવે છે. નાના છોકરાને પણ ફેંકી નાખે, પગ હાથ તોડી નાખે તો કેને ભોગવવાનું આવે? અમારે જ ભોગવવાના, પણ કોઈ સંભાળ લેતું જ નથી. અને વારંવાર ગાયો અહીંયા આયા જ કરે છે, આયા જ કરે છે. અમારે ગાયો ઘણી વખત કરે પડે, લઈ જાય છે, થોડી વાર પકડી જાય છે ને પાછી એવી ને એવી થાય છે ગાયો.
સૌથી મોટી સમસ્યા અમારી નજરે સિવિલ હોસ્પિટલમાં સામે આવી. ડોક્ટરોની ઘટના કારણે khedbrahma અને તેની આસપાસના વિસ્તારોમાંથી આવતા દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ઇમરજન્સી કેસમાં યોગ્ય સારવાર ન મળવાથી લોકોને ક્યારેક જીવ પણ ગુમાવવો પડે છે. તેવામાં અહીં યોગ્ય સારવાર માટે ડોક્ટરો અને સ્ટાફની ભરતી કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
khedbrahma એ માતાજીનું ધામ છે, પવિત્ર ધામ છે. khedbrahmaની અંદર સારો એવો વિકાસ થયેલો છે. khedbrahmaની અંદર એક મોટી સિવિલ આવેલી છે, જે સિવિલની અંદર પૂરતો સ્ટાફ અને પૂરતા ડૉક્ટરોની અસુવિધા હોવાથી કે દૂર દૂરથી પોશીના, khedbrahma આજુબાજુના બીજા કેટલાય ગામડાઓથી સિરિયસ કેસો આવતા હોય છે, પણ ત્યાં પૂરી સગવડ ન હોવાથી એ લોકોને બહુ મોટી તકલીફ ઊભી થતી જાય છે. માટે જો khedbrahmaની અંદર આ સિવિલ હોસ્પિટલની અંદર સારા સારા ડૉક્ટરો, સારા સારો બીજો સ્ટાફ મૂકવામાં આવે તો આ તમામ દર્દીની શક્યતાઓ બચાવી શકવાની હોય છે.
વિકાસ થયો છે, પરંતુ જે લોકોની જરૂરિયાત છે તે પ્રમાણે વિકાસ નથી થયો. જ્યારે સત્તાપક્ષ અને વિપક્ષના નેતાઓને આ મુદ્દે પૂછ્યું તો બંને તરફથી સામસામે આક્ષેપો લગાવવામાં આવ્યા. વિપક્ષ સત્તાપક્ષ પર દોષનો ટોપલો ઢોળી રહ્યું છે તો સત્તાપક્ષ વહીવટદાર પર.
અમારા મુદ્દા હશે કે khedbrahma નગરમાં કરોડોના ખર્ચે ગટર લાઈન બનાવવામાં આવી, એમાં બહુ મોટું કૌભાંડ પણ થયું. તે છતાંય કરોડના ખર્ચે બનાવવા છતાં પણ ત્યાં અત્યારે લોકોને ગટરની સમસ્યા બહુ છે અને ગટરો લોકોના ઉભરાય છે. એ સમસ્યાના પ્રશ્નો લોકો અમારી જોડે આવે છે, એનું સોલ્યુશન કરે, પણ એનું સોલ્યુશન થતું બી નથી અમારાથી. એ મોટા મોટો પ્રશ્ન નગરપાલિકાનો છે, એ લઈને અમે જઈશું જનતા વચ્ચે અને પ્રયત્ન કરીશું. અમે સત્તામાં આવીશું તો પહેલો પ્રશ્ન મુદ્દો અમારા આ છે, ગટરની સમસ્યા દૂર કરીશું.
બીજો અન્ય કોઈ મુદ્દા ઉપર ચૂંટણી લડશો કે?
અન્ય મુદ્દો એ છે કે લોકોને સેવા સદનમાં બહુ જ તકલીફ પડતી હોય છે. અધિકારીઓ હેરાન કરે છે, કોઈકને આધાર કાર્ડની લાઈનમાં ઊભો રહ્યો છે. તો અમે આવીશું તો એવી કોઈ વ્યવસ્થા કરીશું કે આધાર કાર્ડ જનસેવા કેન્દ્ર નગરપાલિકામાં થાય.
અગાઉ ભાજપની સરકાર અમારી નગરપાલિકામાં બોડી હતી. અમે બહુ સરસ કામો કર્યા છે વિકાસના. એ વોર્ડ નંબર 6 હોય, વોર્ડ નંબર 3 હોય, વોર્ડ નંબર 7 હોય. બાકીના રહી ગયેલા વિકાસના કામો કે અમને ટાઈમની સમસ્યા, સમય ઓછો મળવાના કારણે અમુક એરિયાઓમાં ગટર ઉભરાવાના પ્રશ્નો નાના મોટા છે, અમુક જગ્યાએ રોડના પ્રશ્નો છે. એ અમે આ વખતે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં બેસશે અને અમે જલ્દીથી જલ્દી પૂરું કરીશું. જે બાકી રહી ગયેલા કામો છે વિકાસના, એ અમે જલ્દીથી પૂરા કરીશું.
khedbrahma મા અર્બુદાની પ્રાગટ્ય નગરી છે અને રોજ હજારો ભક્તો માના દર્શને આવે છે, પરંતુ મા અર્બુદાના મંદિર પરિસર આસપાસ પણ વિકાસનો અભાવ જોવા મળ્યો. આમ khedbrahmaના લોકો કહે છે, અમારે જે પ્રાથમિક સુવિધાની જરૂર છે તે જ નથી, જેથી જે કોઈ અમારી જરૂરિયાતની વાત કરશે તેને અમે મત આપીશું. Sandeep Patel, VTV news, Sabarkantha.
khedbrahmaમાં છેલ્લી ટર્મમાં જે વિકાસના કાર્યો થવા જોઈતા હતા તે નથી થયા અને લોકોને જાતિના દાખલા કઢાવવા માટે પણ ધક્કા ખાવા પડે, પરેશાનીઓનો સામનો કરવો પડે. તેનાથી બીજી મોટી વાત શું હોઈ શકે? લોકોની જરૂરિયાત છે રોટી, કપડા, મકાન અને આરોગ્ય સુવિધા, પરંતુ આ જ વસ્તુ માટે જો તરસવું પડતું હોય તો વિકાસ કોનો થયો છે તે તો સારી રીતે આપણે સમજી શકીએ છીએ. જોઈએ આગળ હવે લોકો કોના પર વિશ્વાસ મૂકે છે.